નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા જે વિદ્યાર્થીઓ ધોરણ 10 પૂરું કરી અને ઉચ્ચતર અભ્યાસ માટે એડમિશન મેળવે છે એવા વિદ્યાર્થીઓને પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ છે એ આપવામાં આવે છે. પરંતુ વર્ષ 2024-25થી ગુજરાત સરકાર દ્વારા એવો નિર્ણય લેવામાં આવે છે કે હવેથી જે પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ છે એ આપવામાં આવશે નહીં. તો આ વાત છે એ કયા વિદ્યાર્થીઓને લાગુ પડે છે અને આની પ્રતિક્રિયામાં વિદ્યાર્થીઓ દ્વારા શું જે છે એ પગલાં લેવામાં આવે છે એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે Digital Gujarat Scholarship 2024-25 post matric scholarship હવે બંધ. ગુજરાત સરકારના પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ બંધ કરવાના નિર્ણયનો વિરોધ. એટલે કે ગુજરાત સરકાર દ્વારા એવો નિર્ણય લેવામાં આવ્યો હતો કે આ વર્ષથી જે વિદ્યાર્થીઓ નવું એડમિશન મેળવે છે એમને પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ છે એ આપવામાં આવશે નહીં. તો વિદ્યાર્થીઓ દ્વારા આ નિર્ણયનો ખૂબ જ છે એ વિરોધ કરવામાં આવી રહ્યો છે. તમે જોઈ શકો છો ડિટેલની અંદર આપણે જોઈએ તો આદિજાતિ છાત્રોની શિષ્યવૃત્તિ ચાલુ નહીં કરાય તો આંદોલન. એટલે કે ગુજરાત સરકાર દ્વારા જે એસટી કેટેગરીના વિદ્યાર્થીઓને પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ આપવામાં આવતી હતી એ આ વર્ષથી બંધ કરી દેવાનો જે છે એ નિર્ણય લેવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો, અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ માટેની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજનાને રાજ્ય સરકાર દ્વારા પરિપત્ર બહાર પાડીને રદ કરવાના વિરોધમાં ગાંધીનગરમાં બિરસા મુંડા કચેરી ખાતે વિદ્યાર્થીઓ અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા હલ્લાબોલ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 60,000 વિદ્યાર્થીઓ સ્કોલરશીપથી વંચિત રહી જશે એવો દાવો કરાયો હતો. એટલે કે ગુજરાત સરકાર દ્વારા જે આ નિર્ણય લેવામાં આવ્યો છે કે હવેથી જે આ પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ છે એ બંધ કરી દેવામાં આવી છે, તો આની અંદરથી 60,000 જેટલા વિદ્યાર્થીઓ છે એમને આ સ્કોલરશીપ છે એ મળશે નહીં. આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ એવી ચીમકી આપી હતી કે સરકાર માગણી નહીં સ્વીકારે તો 5 દિવસ બાદ તમામ જિલ્લામાં આદિજાતિ વિકાસ કમિશનર કચેરીની તાળાબંધી કરાશે અને આદિવાસી વિદ્યાર્થીઓ સાથે ધરણા પ્રદર્શન કરાશે. તેમણે કહ્યું હતું કે આદિજાતિનું અલગ બજેટ છતાં સરકાર 500થી 600 કરોડ શિષ્યવૃત્તિમાંથી કાઢીને પોતાના કાર્યક્રમોમાં વાપરી રહી છે. 2010થી જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના ચાલુ હતી તે પરિપત્ર બહાર પાડીને બંધ કરી દેવાઈ છે અને અનેક વિદ્યાર્થીઓના એડમિશન જે કોલેજોએ મેનેજમેન્ટ કોટામાં આપ્યા હતા તે પણ રદ કરી દેવામાં આવ્યા છે. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે શિષ્યવૃત્તિ મળવાપાત્ર મેનેજમેન્ટ કોટાની શિષ્યવૃત્તિ સરકારે બંધ કરી દેતા હજારો વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરાયા છે. સરકારની આ નીતિનો નિરોધ કરી અને આગામી દિવસોમાં કાર્યક્રમો અપાશે. એટલે કે જે સરકાર દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવ્યો અને એની અંદર જણાવવામાં આવ્યું હતું હવેથી જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ છે એ આપવાની બંધ કરી દેવામાં આવશે. તો આની અંદર જે છે એ વિદ્યાર્થીઓ દ્વારા સખત વિરોધ કરવામાં આવી રહ્યો છે અને આના રિલેટેડ હજુ સુધી કોઈ આગળનો નિર્ણય છે એ લેવામાં આવ્યો નથી. તમે જોઈશો, મેઇન હું તમને અહીંયા 2-3 મુદ્દા સમજાવી દઉં તો જે છે એ જે આ પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ છે એ વર્ષ 2000 પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ વર્ષ 2024-25થી બંધ કરી દેવામાં આવી છે. કયા વિદ્યાર્થીઓ માટે બંધ કરવામાં આવી છે? એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ જે મેનેજમેન્ટ કોટા થ્રુ એડમિશન મેળવે છે એમને જે છે એ હવે પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ છે એ આપવામાં આવશે નહીં. એટલે કે જો તમે કોલેજની અંદર કોઈ પણ કોર્સની અંદર મેનેજમેન્ટ કોટાથી એડમિશન મેળવેલું છે તો હવે તમને જે પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ વર્ષ 2010થી આપવામાં આવતી હતી એ હવેથી આપવામાં આવશે નહીં. અને કોને બંધ? વર્ષ 2024-25થી બંધ કરી દેવામાં આવી છે. એટલે કે જે આ વર્ષે નવું એડમિશન મેળવશે એમને જ આ સ્કોલરશીપ છે એ મળશે નહીં. જો તમે ફોર એક્ઝામ્પલ વર્ષ 2021-22, વર્ષ 2022-23 અથવા તો વર્ષ 2023-24ની અંદર એડમિશન મેળવેલું હશે અને તમને તમારી સ્કોલરશીપ મળતી હશે તો તમે એનું ફોર્મ છે એ રિન્યૂ કરી શકશો. જ્યાં સુધી તમે તમારો અભ્યાસક્રમ પૂરો કરતા નથી ત્યાં સુધી તમને તમારી સ્કોલરશીપ મળતી રહેશે. પરંતુ જો તમે વર્ષ 2024-25ની અંદર આ વર્ષે જ નવું એડમિશન મેળવેલું હશે તો તમને હવેથી જે આ પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ છે એ મળશે નહીં. આના વિરુદ્ધની અંદર ખૂબ જ મોટું આંદોલન છે એ થઈ શકે છે. આના રિલેટેડ ભવિષ્યની અંદર કોઈ પણ અપડેટ આવે છે તો એની ઇન્ફોર્મેશન છે એ તમને આ ચેનલ દ્વારા પૂરી પાડવામાં આવશે. અને આના રિલેટેડ ભવિષ્યમાં આપણે શું કરી શકીએ છીએ એના રિલેટેડ તમારા કોઈ પણ સૂચનો હોય તો તમે નીચે કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. Thank you so much for watching.